નમસ્કાર ખેડૂત મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છે ફરીથી ખેડૂતની વાડીએ. એને જે આપણે ડ્રીપ કે પ્લસ આવે છે ડુંગળીના પાકમાં ઉપયોગ કર્યો છે અને આપણે આવ્યા છીએ દેવળિયા ગામમાં. આગળ ખેડૂત એનો પરિચય આપશે. તો આ દવા છે એ કોઈ પણ પાકમાં હાલે છે. તમે જે બનાવ્યો લાસ્ટ સમય ઉપર હોય, તમે ઘઉં બનાવ્યો હોય, ચણા છે, ડુંગળી છે, પછી અત્યારે સમય જોઈએ તો કાલે ખેડૂતે કેળના પાકમાં પણ આ દવાનો ઉપયોગ કર્યો છે 5 લીટર. અને આપણે એક દિવસની અંદર મતલબમાં સુરેન્દ્રનગર બાજુ છે, મતલબમાં દાડમના પાકમાં 20 લીટર દવા એક સાથે મોકલી છે. ખેડૂતને મોકલવાની બાકી છે મતલબમાં, પણ કન્ફર્મ થઈ ગયું છે મતલબમાં. એને આપણો વિડીયો જોયો છે ને એ કે મેં આના વિડીયો પણ જોયો છે, એટલે આ દવા આપણે વાપરવી છે. તો આ બધા પાકમાં દવા હાલે છે. તમે પણ જો હજી મેં નામ આપ્યા છે, કોઈ પણ પાક હોય, તમે દાડમ બનાવ્યો હોય, કેરી, કેળા, XYZ કોઈ પણ પાક હોય, પછી આવનારા સમયમાં આપણે ઉનાળો જેમ નજીક આવતો જશે, બાજરી અને તમે તલ બને, તલના પાકમાં પણ આ દવા હાલે છે. અને અત્યારે જે લોકોને ઘઉં 1-2 મહિના મતલબ 1થી 2 પાણીની વાર હોય પાકવાની, અથવા એક છેલ્લું પાણી પાવાનું, તોય પણ આ દવાનો ઉપયોગ કરી શકો છો. એમાં પણ ઘણો ફાયદો થાય. તો આગળ આપણે ખેડૂતને પૂછીએ અને ખેડૂત હજી આપણે એક દવા વાપરે છે, એ બોટલ હું તમને આગળ આગળ બતાવીશ, એ એનાથી પણ હું ફાયદા એ આગળ કહેશે. હવે તમારું નામ બોલો,
પરસોત્તમભાઈ નરસિંહભાઈ ઝીંઝાળા, ગામ દેવળિયા,
તાલુકો.
તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
હવે આજે આ ડ્રીપ કે પ્લસ તમે વાપર્યું છે, આ વાપરવા તમને શું શું ફાયદા છે?
હા,
આમ
દડો મજબૂત થાય, પાકા કઠણ થાય, પાણા જેવો થાય ને વજન આપે.
હવે એટલામાં કઠણ પાણા ટાઈપ થાય, આમ દબો તો દબાઈને, મતલબમાં તમે આપણે એક અંદાજ કરી કે
દબ્બો તો પાણીની ઘોડે દબાતો નથી.
આપણે કદાચ એક અંદાજો કરી કે વીઘે તમારે 200 મણ થતો હોય તો 210 મણ થાય, 15 મણ થાય, આપણે એક અંદાજ કરીએ, એમ તમને ફેર લાગશે.
હા હા, વધારો થાય.
હા, તો એ રીતે આપણે ગણતરી કરીએ તમારે 3,000 થી 4,000નો ફાયદો થાય અંદાજે.
હા હા, ફાયદો થાય જ ને.
હા, અને કદાચ હાલો આપણે એક ઉદાહરણ કરીએ કે આ દવા તમે કદાચ 1000 રૂપિયાની લાવ્યા છે, આપણે એક ઉદાહરણ લઈ તો એની સામું તમે 1000ની લાવ્યો તો બીજો તોય 3000નો ફાયદો રહો ને, તો આ દવા વાપરવાથી ઘણો ફાયદો થાય એમ.
હા હા હા, એમ છે. હા, ફાયદો, ખૂબ ફાયદો થાય છે.
તો આ ખેડૂતનું કેવું છે ને મતલબમાં માલ સારો થયો છે અને વજનવાળો થયો છે. અને એ ખેડૂત આજે આપણે એક વર્ષથી આ દવા વાપરે છે, આનું નામ છે પ્રોએસ. આ છે એક નીમ ઓઇલ. કોઈ પણ છોડ ઉપર દવા છાંટે, મતલબ અત્યારે ઘણા લોકોએ કળી બનાવી છે, મતલબ આ ડુંગળીની જે કાંજી કે આપણે, તો એમાં પણ આ દવાનો ઉપયોગ થઈ શકે. ઉપરથી આ દવા છાંટવાની છે, કેટલી છાંટવાની આપણે ફોન કરશું, આપણે નીચે મોલવાર ચાર કે આ તમે છેલ્લા એક વર્ષ ઉપરથી વાપરો છો, તો આ તમે કયા કયા પાકમાં ઉપયોગ કરો છો?
હા, વરદ ઉપર કપાસમાં, ડુંગળીમાં, સિંગમાં, બધા મોલમાં હું નાખું, બકાલા સિવાય.
અને ગયા વર્ષે તમે તલના પાકમાં પણ, કેમ કે અત્યારે ઘણા લોકોએ તલના પાકનું વાવેતર કર્યું, તો ગયા વર્ષે તમે તલના પાકમાં મતલબ આનો ઉપરથી છાંટીથી તો આમાં શું ફાયદા થયા હતા?
આ તલમાંય નાખી. ફાયદો, જીવાત નથી લાગતી.
જીવાત ઓછી આવે છે,
હા, ઓછી આવે. શું છે કે આ તેલ આવે કડવું, કડવું આવે એટલે જીવાત ખાઈ નથી શકતી, ભૂખી મરે, બાકી ખાઈ ન શકે.
કડવું આવે એટલે ભૂખી મરે આમ. અને આ દવા તમે છાંટો ત્યારે જે કોઈ પણ જોઈએ તો એની દવા તો નાખો, પણ સાથે આ દવા નાખો તો મતલબમાં લાંબા ટાઈમ સુધી રિઝલ્ટ રહે બીજી દવાનું.
હા, રિઝલ્ટ રે, જીવાત ન લાગે.
હા હા, તો મતલબમાં તમે કપાસ અને આ જે ડુંગળી મતલબમાં પકવી એમાં પણ આ દવાનો ઉપયોગ કર્યો છો, ચોમાસામાં સિંગમાં, પછી કપાસ હતો એમાં, અને ગયા વર્ષે તલમાં.
હા હા, બધે. આ તલમાં નાખ્યું.
મતલબમાં ખેડૂતે બધા પાક એને જેટલા બનાવ્યા છે એક વર્ષને બધા પાકની અંદર ઉપયોગ કર્યો છે અને આ દવાનું સારું રિઝલ્ટ આવે છે.
હા,
આ કોઈ પણ પાકમાં લે ને આ કોઈ પણ જાતની મતલબમાં રખડાવ માલથી લઈને, કેમ કે એટલું કડવું આવે, ભૂંડથી લઈને બધામાં આ રક્ષણ આપે છે.
બકાલામાં નહીં નાખવાની,
અને એક સાલું બકાલામાં નથી હાલતી, એનું ખાસ ધ્યાન રાખજો. કોઈ પણ ખેડૂત મિત્રો હોય બકાલામાં આ દવા નથી હાલતી.
ન નખાય.
તો આભાર તમારો પરસોત્તમભાઈ.
વાહ માલ, વાહ માલ.
સારું હોય સારું જ કહેવાય ને.
હા.
340 40 40 340 જવાલો 40 40 પાકા 340 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 50 56 57 58 59 60 61 62
ચાલી અમારા પાકા કરો, હાલો જવા દો.
56 આવી જાય એટલે પૂરું.
63 64 65 60 67 68 68 68 368 રૂપિયા 68 69
બસ બસ રૂપિયા. હાલો ઠેલી આપો
1 રૂપિયો.
70 70 70 રૂપિયા એક વાર બે 370 70 રૂપિયા.
સાહેબ, ઠેલી તોડો એકવાર.
હાલો એક થેલી આપી દો. બોલો હવે 70
અમારે તો વજન હવે પૂરું કરવું છે. ગાંગુલી કેમ નથી બોલતો?
70 રૂપિયા એક વાર બે વાર 70 રૂપિયા રઘુવીર.
દે દે દે.
370 દેશી માલ.
છોકરા ના આવ્યા. આ ઓળખે સુરજ.
હા, 115 જણા સુપર. હાલો, ક્વોલિટી ક્વોલિટી એમ કે
હાલો હાલો.
321 321 રૂપિયા 11 રૂપિયા. હાલો 11 પાકા 311
હાલો સાહેબ, જા કે હું બોલું?
ક્યારે ચલેગા?
11 11 11 રૂપિયા પાકા છે
હાલો અમારા હાસા, હાલો
હાલો, અમારા પેઢી વાળા પાકા કર્યા જોવા.
311. બોલો કાસમભાઈ 11 છે
અમારા પાકા.
બાર કયો ને સાહેબ તમ તારે.
12
બસ આ ભાઈ અમારે રૂમમાં છે.
12 રૂપિયા 312 12 રૂપિયા એક વાર 12 રૂપિયા બે વાર 13 13 14 15 16 17 17 18 19 19 રૂપિયા છે આરસીભાઈ 19 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 36 રૂપિયા 36 336
નહીં, એને દો. એક વાર 13 કરો, હાલો એને નથી દેવું. 20 કરો, 20 કરો સાહેબ, ઠેલી આપો એકવાર, ઠેલી તોડો. એમ નથી દેવું, ઠેલી તોડો.
એમ દેવા નથી કાંઈ.
ઈ ભાઈ પાણી વાળો કેતા
36 રૂપિયા 336 37 37 38 39 39 રૂપિયા
નાખો. એક કરો, ચલો. 39,
40 40 40 નો
340 40 41 41 રૂપિયા છે 41
41 એક વાર.
કેમ કરું કઈ છે?
341 342
42 42.
43
43 43 44 44 રૂપિયા 44
દે આવશે.
એને ભાવે
344 સુજાત
344 દેશી માલ.
રૂપિયા પાકા છે 301 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33 34 35 36 36 રૂપિયા 36 36 336
વખાણ તો ચાલુ રાખ.
હાલો ભાઈ હાલો.
336
હા એમ
336 ચલેગા.
336 રૂપિયા 37 રૂપિયા 37 છે 37 337 37 છે
ઠેલી તોડો સાહેબ, તમે ઠેલી સામું ધ્યાન જ નથી દેતા. હવે
હવે ભાઈ એક જ
ચલેગા.
337 38
હરખું છે, આરતી જવાબદારી ફૂલ.
એક વાર 39 હાલો.
38 39 40 41 42 42 રૂપિયા એક વાર બે તમારે નથી 3 42 44 44 44 45 45 46 46 રૂપિયા એક વાર 47 48 49 50 50 50 350 રૂપિયા
ચલેગા. 342 હે. એક વાર 47 હાલો.
ના રે ના, 51 કઈ એને ઉતરી દઈ દેવી.
51 51 352 રૂપિયા 52 53 54 55 55 355 ડબલ ઘોડા ઇમરાનભાઈ
બોલી ગયો બાવન. આ બોલતો ના, તારો ભાગ્ય બોલતો જ નથી. બોલ એમ બોલ.
355 દેશી માલ.
તો વાત કઈ બોલતો જ નથી.
હરી આવે કે નહીં? ઈ એના વળી જાય છે, ઈ પાછો શિકાર કરવા ગયો ઓલા મિસ્ત્રી પાસે.
321 રૂપિયા 21 321. હાલો હર્ષિભાઈ તમારે બીટ ગાયકા પાકી કરી નાખવાની.
4 વાગ્યા પછી અહીંયા આવજો એટલે 521 માં.
321 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 48 50 50 રૂપિયા એક વાર 50 રૂપિયા બે વાર. હાલો થેલી આપી દો. 50 રૂપિયા ક્યાં જોવો જલ્દી. 50
વાહ માલ વાહ.
51 51.
51 51 રૂપિયા એક વાર 52 53 54 55 56 57 58 59 59 રૂપિયા એક વાર બે 59 359.
એક વાર 52 ઠેલી આપો. જો એમ.
અને બીડી જગવવી છે એટલે થેલી મગાવી. 59 રૂપિયા, 359 રૂપિયા લખો એમાં દ્વારકાધીશ છે ને.
359 દેશી માલ.
ના, મારા ક્યાં છે ભાઈ મારા? ના ભાઈ.
એને થેલી મગાવી છે ઓ ભાઈ, એ નથી.
હાલો હર્ષીભાઈ,
બોલો. 321 રૂપિયા પાકા છે. 21, 21, 22, 23, 24, 24, 24, 25, 26, 27, 28, 29, 30, 30, 30, 330 રૂપિયા એક વાર, બે વાર,
હર્ષી.
31, 31.
330, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40 રૂપિયા એક વાર, 40 રૂપિયા બે વાર,
હાલો, સારું છે. હાલો.
મને 41માં આપો તો.
340, 41, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51,
હા, ચાલુ
સાહેબ, સાહેબ, સાહેબ,
51,
કર્યું છે ઓલી
સાહેબ, ભેખડ ભાઈ.
51, 51 રૂપિયા એક વાર, બે વાર, 51, 351 રૂપિયા, 52, 52
મને આપો તો 52 માં.
હા, બપોર
રૂપિયા, 352, 53, 53 ક્યાં, 54, 55, 55, 55 રૂપિયા દ્વારકાધીશ.
ચોપન.
355 દેશી.
હાલો.
બંધ મોઢા વાળો માલ. 30, 30 પાકા છે.
હા સાહેબ.
30, 30, 31, 32, 32, 32, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 50 રૂપિયા, 350 રૂપિયા એક વાર, 50 રૂપિયા બે વાર, 350 રૂપિયા સુજાત.
350 દેશી માલ.
કેટલી ઠેલી?
સફેદ ડુંગળી.
હાલો, સુપર માલો ભાઈ.
225 રૂપિયા સફેદ, 225, 225,
અબ્બાસભાઈ જો ને.
આપણે હાથ પડી સાહેબ ને ક્યાં ના પડી?
225 પાકા છે. 225, 26, 27, 28, 29, 30, 30, 30, 30, 30, 30, 30, 31, 32, 33, 33, 33, 33, 33, 33 રૂપિયા છે.
સાહેબ, આમ હું ના પડું છું સાહેબ. હાલો, ભલે આવી.
33 તમારે નથી. 34 રૂપિયા તમારે નથી. 34 છે. 34, 34, 34, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા એક વાર, બે વાર, 40, 40, 40, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા એક વાર, બે વાર તમારા નથી ભાઈ.
આમું ન જોવું તમારે. હા, ડોળા ગાડીમાં. આના 41. લે, સારું છે.
45,
મારા તો છે ને
જોતો ખરી માલ તો જોતો.
હા, 245 રૂપિયા. હાલો થેલી આપી છે.
થેલી થોડો
બોલો.
સુપર માલ છે.
45,
આમ જો, હા, લીલી પટ્ટી છે જ નહીં સુપર આમ જો.
એવું ને એવું મોટો માલ ટોપ ટોપ. 45 રૂપિયા એક વાર, 45 રૂપિયા બે વાર, 45, 46.
એક્સપોર્ટ ક્વોલિટી.
હવે રૂપિયામાં આવે 47 રૂપિયા, 47 રૂપિયા એક વાર, બે વાર, 47, 47, 247 રૂપિયા સુજાત.
હજી 250 ઉપર થાય.
247 દેશ સફેદ.
ડુંગળી ધંધો ન કરે.
25 રૂપિયા, 325 રૂપિયા પાકા છે. 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા, 40, 40. હાલો થેલી આવી જાય. 40, 54 રૂપિયા, 54, 54, 354, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 65, 66, 66, 67, 68, 69, 69 રૂપિયા એક વાર, બે વાર, 369, 369 સુજાત.
આપણે 54, 54, હાલો. ઉડતા ઉડતા. હમણાં 55. 56. લ્યો.
369 દેશી માલ.
લકડી હે એમ કેવલો લકડી હે.
400 રૂપિયા, 425 માઇકો સુપર,
વાહ જ આપો.
થેલી આપો સાહેબ હજી એક.
431 થી સ્ટાર્ટ કરો સાહેબ.
તો ગાંગુલીનો માલ છે આ, કઈ થોડો તેમ
431,
હા હા હા,
તેમ પીકનું છે. અત્યારે સાહેબ આને સાહેબ આમ નવા ઓલે આવેલા છે, સમજાણું?
431, 32, 32, 432 રૂપિયા ક્યાં?
આપણે ન બોલે એની.
33.
32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 41, 42, 42, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 53, 54, 50, 56, 57, 57 57
મને આ બધા.
મારા 58 58 મળાવો.
હા હા, ચાલુ. એમ હજી થોડું દેવાનું છે, એ લેવું
58
તમે ગાંગુલી
58
લેવાનું છે આજ તો.
અબ્બાસભાઈ, અબ્બાસભાઈ, ગાંગુલી કાકા સામે
નથી એને.
58, 59, 60, 61, 62, 63, 64, 64, 64, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા એક વાર, બે વાર, 75, 75 તમારા નથી.
તમે મુકાબલો કરજો ને મને કહેજો.
475 રૂપિયા ક્યાં? 75,
આપો આપો, હાલો. ગાંગુલી કાકા કહેવાય ગયા, એ જો તો ખરા.
ગાંગોલી કાકાને આપો, નથી તોડવી.
75 નાખો રૂપિયા 75, 475 રૂપિયા, 475.
પ્રેમથી આપો, પ્રેમથી આપો.
કેમાં લખાવે કહેજો ભાઈ.
475 મૈકો.
શું ભાઈ, હવે તમે અમારું કાંઈ માનો નહીં.
તમારું વરસ છે ને તમારે કરતા અડધા નાના છે.
પણ તમે ભાઈ ફટાકડા મોટા પડે ને.
403, 3 3, 403. હે 21 રૂપિયા કરો પાકા. હાલો, 421, 21, 421, 22, 22, 22, 422, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42, 442, 442.
આ થેલી તોડો તો. થેલી તોડો ભાઈ.
એ બસ ભાઈ, 442 થયા.
ઉપર છે હો.
42, 43, 44, 45, 46, 46 રૂપિયા એક વાર, બે વાર, 446, 446, 47, 48, 48, 49, 50, 50 રૂપિયા, 450 રૂપિયા. જય રણછોડ.
450 મૈકો. શું નામ તમારું?
સંજયભાઈ જીવાભાઈ મકવાણા, દકાના, 450.
ગામ? કેટલો ભાવ આવ્યો? 450.
પેલી વાંચે આપો તો તમને રાસ મળી જાય.
40 રૂપિયા, 40 પાકા થયા.
પાકા મારા.
40, 40, 41, 42, 43, 43, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 50, 50, 351, 51,
હેલો, સારું છે, ઠેલી નાખો ભાઈ. મને તમારે મૂકવાનું.
51 થયા. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 88, 88 રૂપિયા.
હલો, સારું છે.
89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, ડગમગ 99 રૂપિયા, 99, 99 રૂપિયા લખો, 399. જય રણછોડ.
399 દેશી માલ.
રૂપિયા પાકા પાકા 40, 41, 42, 43, 44, 45, 46, 48,
બોલો નામ.
સુરેશભાઈ હોપાવટ,
50, 52, 53, 54, 55, 56, 57,
કેટલો ભાવ આવ્યો?
399.
57 રૂપિયા, 57, 357 તમારે એકાઈ નથી.
399.
58, 5, 3, 4, 5, 5, 5, 65, 65 રૂપિયા,
लाल कलर में, लाल कलर में अभी पूछ भूल जाओ।
65 થયા.
हाँ, कल देखेंगे।
65 રૂપિયા એક વાર, 65 રૂપિયા બે વાર, 65 રૂપિયા, 65 રૂપિયા લખો સુધાર.
365 દેશી માલ.
50, 50, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 60, 60, 61, 61, 62, 63, 64, 5, 60, 67, 67, 67,
પાકા, હાલો.
पहले खबर
67 તમારા એકાઈ ના 67 મારા બકા તમતારે.
67 67 68 69 71 72 72 73 74 75 76 77 78 78 રૂપિયા 78 79 80 81 82 83 84 85 86 86 રૂપિયા.
71, હું નથી આ ભાઈ.
હજી તમારા નથી. 86 રૂપિયા ક્યાં?
મીડિયા આવે એડટ.
86 87 રૂપિયા 87 88 89 90 90 માં લેવું.
મને ખબર જ હોય, એનું ધ્યાન છે ડુંગળીમાં. હાલ આવી જા.
91 92 92 કેટલા?
91 હાલ. 99 હાલ. 99 લઈ લે.
99 રૂપિયા. 99 99 લખો એમાં દ્વારકાધીશ.
લખ દ્વારકા.
399 દેશી માલ.
309.
શું નામ તમારું?
લાખાભાઈ વલ્લભભાઈ બપાડા.
ગામ? કેટલો ભાવ આવ્યો?
400 399.
399 રૂપિયા આવ્યા છે આ દાદાને. આ છે દાદાની ડુંગળી દેશી.
40 રૂપિયા.
પાકા મારા.
340 રૂપિયા પાકા છે.
સાહેબ, એક રૂપિયા મારા રાખજો ભરવાડની સામે.
40 41 41 1 રૂપિયા કાંઈ નહીં થાય, એકે કાંઈ નહીં થાય.
હળુ હળુ હળુ
42 43 44
હળુ હળુ નાખો ને.
એ જેલે
45 46 47 48 49 50 50 50 51 51 રૂપિયા 52 53 54 55 56 57 58 59 60 61 62
જેલે કઈ ગયો.
ઓય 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 ઓય,
62 62 62 અરે 63 63 63 64 65 66 67 67 રૂપિયા 68 68 69 69 70 70 71 72 72 73 73 74 75 76 77 78 79 80 80.
થેલી લાવો, થેલી લાવો.
હાલો થેલી આવી જાય.
થઈ ગયા બાપા હવે બહુ થઈ ગયો.
80 રૂપિયા 80 રૂપિયા
હવે શું થયું સાહેબ?
80 81 રૂપિયા
એક રૂપિયા મને લેવા દે ને ભાઈ,
એક માં
82 82 83 84 85 86 87 88 89 89 રૂપિયા 90 રૂપિયા
મારા ગામનો છોકરો. 90
91.
91 91 392 રૂપિયા 92 રૂપિયા એક વાર
હવે આપી દે હાથો કરો. હવે એના ભાઈ
હવે 93 તો
92 93 93 થયા 93 રૂપિયા 94 94 95 96 97 97 397 જય રણછોડ.
95, 96, 97.
397 દેશી માલ સુપર.
97 આને આવ્યું જયરામ.
પાકા મારા.
425 પાકા છે. 25 26 28 30 31 32 33 34 35 35 35 435
લાવો ને ભાઈ
35 36 37 38 39 40
હલો સુપર છે ઇમરાનભાઈ.
પગા લગાવ્યો.
40 40 40 40 41 42 43 44 45 47 48 50 52 53 54 50 56 57 58 59 60 61 62 63 64 5 60 66 રૂપિયા 466 466 થયા.
67,
67 68 69 70 71 72 73 73 રૂપિયા એકવાર બે વાર 473 473 રૂપિયા.
19.
74 74 75 76 77 78 79 80 81 82 82 482 રૂપિયા જય રણછોડ.
482 મૈકો.
મને થેલી ગલત.
એક થેલી છે ને તમારે આમલો, એક થેલી તમારે અહીંથી જ લાવવાની મોટા ભાઈ, તો રાશ પડી જાય એમને. કરાવો.
350 51 51 52 52 52 53 53 53 54 50 56 56
71, 71, 71,
71 થઈ ગયા, 71.
81 81
91,
ક્યાં હે માં મંદી છે?
91 99
99 હાલો.
પૂરા.
400.
થેલી કાપો.
અહીં થેલી કાપો, થેલી કાપો.
આ 400 એક રૂપિયો, 400 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15, 415 રૂપિયા, 15 રૂપિયા એક વાર, 15 રૂપિયા બે વાર, 415 રૂપિયા જે બે.
લાવો, લખાવો.
415 રૂપિયા દેશી માલ.
ભાઈ મેં
શું નામ તમારું?
નયન. નયન.
ગામ?
નયનભાઈ કામળિયા.
કયું?
30 330 30 રૂપિયા પાકા છે 330.
લીલી વાવ. કેટલો ભાવ આવ્યો?
30 31 32 32 33 34 35 36 51 51 52 53 54 50 56 57 58 59 60 60 60 રૂપિયા એક વાર બે વાર,
415.
સારું છે.
60 60 રૂપિયા, 360 રૂપિયા એક વાર, 60 રૂપિયા બે વાર, 61 61 થયા, 62 62 71 72 72 રૂપિયા, 372 372 રૂપિયા જે બે.
71.
372 દેશી માલ.
હવે લોટ નંબર 23 73.
23 24 25 26 27 28 28 28, 328, 328 રૂપિયા. હાલો થેલી આવી ગયા. 28 28 29 30 31 32 32 51 51 રૂપિયા, 52 52 રૂપિયા એક વાર, 52 રૂપિયા બે વાર, 352 53 53 54 50 56 56 રૂપિયા એક વાર બે વાર, 356 તમારા જ છે.
ઓહો, 52.
356 રૂપિયા, 356 56 રૂપિયા, 356 રૂપિયા લખો દ્વારકાધીશ.
ગાડી વાળા ઇધર ખડા હું.
356 દેશી માલ.
25 રૂપિયા હવાયો હવાયો 325 25 26 27 28 29 30 31 32 32 32 33 34 35
હવાયો હવાયો, પાકા પાકા.
હાલો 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 હાલો
36 38 40 41 50 50 50 50.
કાપો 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 કાપો.
હાલો, સારું છે.
હાલો 50 50
હાલે હાલે
લગાવ લગાવ, હાલો
50 રૂપિયા,
હાલો
કહી દો.
50 50.
હાલો, આ ઉપર આવે છે.
હા જોવો જોવો, 50 રૂપિયા છે, 350 50 રૂપિયા લખો, 350 દ્વારકાધીશ.
350 દેશી માલ. શું નામ તમારું?
વિનુભાઈ.
ગામ?
300 રૂપિયા 300 છે, 300 300 છે,
તળાજા. કેટલો ભાવ આવ્યો?
હા, 300 હાથ આવ્યા.
300 રૂપિયા.
350 રૂપિયા આવ્યા છે દેશી માલ.
300 રૂપિયા એક વાર.
400 લેવાના હતા.
વાહ, લાઈટ વાળો માલ 40 રૂપિયા, 40 40 40 41 50 50 50 51 52 53 51 52 53 54 50 56 58 59 60 61 62 62 62 75 75 375 76 76 77 77 રૂપિયા છે, 77 77 રૂપિયા.
50 50 5. એ ભાઈ એવું કઈ નહીં, પોણો હો, પોણો હો, પોણો હો. હા હો હો, આ જોરમાં લાગે છે. આવ થેલી દોડો.
હા 77 છે. હાલો થેલી આવી ગયા ભાઈ બોલો.
એક રૂપિયો સાહેબ નાખજો.
77 78 79 80 81 82 83 84 85 86 88 88 89 90 91 91 રૂપિયા એક વાર, 91 92 92 93 94 95 96 97 98 99 99 રૂપિયા ડગમગ, 399 399 રૂપિયા.
આપી દો. કેટલા ને?
જય રણ છોડ.
399 દેશી.
11 12 13 14 15 17 18 19 35 35 36 36
પાંત્રી પાંત્રી હું લેવા ગળા ગાંગા કોઈ ભાવ દેવાના.
છત્રી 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 છત્રી.
37 38 39 40 40 રૂપિયા 340 એક વાર, 40 41 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 50 56 56 રૂપિયા 356
એને કહી દઉં કે તું કહી દેશો?
56.
ના, મારે મૂલ્ય કેવું વ્યસન નસીબમાં થયું. આપણે ખોટું ઘર લેવો ને.
હાલો થેલી આવી ગઈ 56, 356, 56 રૂપિયા, 57, 58, 59, 60, 60 રૂપિયા એક વાર, બે વાર, 60 રૂપિયા.
58. હા, આપવાનું ક્યાં છે?
જય રણછોડ.
360 દેશી માલ.
એક નંબર માલ હો, 53 થેલા ઘટે નહીં કઈ.
ઓ હે વાહ વાહ, બાકી માલ આવ્યો.
એક નંબર માલ હો, આરસી લેડીઝ કલર.
50 રૂપિયા, 80 રૂપિયા, 80, 80,
માલ તો જોવો એકવાર.
કદર કદર માલની કદર.
80 રૂપિયા, 380,
એકડો માલ હો, પણ માલ જોવો.
80 રૂપિયા, 80 રૂપિયા એક વાર, 80 રૂપિયા બે વાર, 380, 380.
હાલો સારું છે ભાઈ.
લખો એમાં હિંમત કોટન.
380 દેશી માલ. શું નામ તમારું?
22, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 336 એક વાર, 36 બે વાર, 336, 336 મારુતિ.
ગામ? કેટલો ભાવ આવ્યો? 380.
હાલો 50 થેલી છે, 50. હાલો આપડી. હાલો ભાઈ સમીર.
कितने टन वाली है?
વિશાલભાઈ. હાલો 50 થેલા.
440,
તો વખાણ કરીને તો હું કાંઈક કેવું.
440, 40, 40 પાકા, 440, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 50, 56, 17, 18, 19, 60, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા, 66, 67, 68, 69, 70, 470, 71, 72, 73, 74, 74 રૂપિયા, 474 રૂપિયા એક વાર, 74, 75, 75, 76, 77, 78, 79, 79 રૂપિયા, 80, 80 રૂપિયા, 481, 82, 83, 84, 85, 86, 87, 87, 87 રૂપિયા, 487, 87 રૂપિયા, 487.
કલર તો જો યાર. મારા ને તો મારે બોલો બરાબર. અરજી પેલા છે ને, અરજી બોલેલું સા પાઈ દો.
જય રણછોડ.
હા હા.
ના ના, એને ન બોલવા દેવું.
487 મૈકો.
મને પાલટી
બોલો દાદા, નામ?
400 એ 50 થેલી, 35 લોટ.
ગામ? સતરા. કેટલો ભાવ આવ્યો?
487.
487 આવ્યો છે આ દાદાને ભાવ.
હાલો આયા આવો.
501, 2, 3, 4, 5. હા થેલી આપી દો. 505 તમારા નથી. અરે 6 રૂપિયા, 506, 506 રૂપિયા. ઓ હર્ષિભાઈ તમારા નથી.
તારો લેવો ભાઈ.
506, 6 રૂપિયા એક વાર, 6 રૂપિયા બે વાર, 506 લખો એમાં જય રણછોડ.
એ બસ ભાઈ, યોને ભાવે યોને.
બોલ ઝલક,
506 રૂપિયા મૈકો.
ચલી બોલ.
એ 209 35 35.
આ દાદાને બીજી કોઈ ડુંગળી વેચાણી. કેટલા દાદા ભાવ આવ્યો? 506. બોલો,
હજી ઓલી અધૂરું છે ને.
400 રૂપિયા થેલી, 500, 500, 500, 500, 500 રૂપિયા, 500.
કેટલો ભાવ આવ્યો? 506 રૂપિયા.
છત્રી એ ભાઈ, લોટ નંબર 36, 10 ઠેલા.
હા
451. ઓ કાચો
70 રૂપિયા પાકા પાકા, 70, 70, 71, 71, 71.
ગીર ગાયો લાય અબ્બાસભાઈ, ગીર ગાયો બધી હાજર રાખજો અબ્બાસ. રતી ભાગી ગયું.
હા
ખાડ ખાય ખાડ ભાગ્યો છે વારી.
72, 72, 73, 74, 75, 75 રૂપિયા છે. 75, 76, 76, 77. હા, અરે વાહ,
હરાજીમાં શું વાહ દોસ્ત વાહ, ઉઘાડું રમવા વાળો એવો હો.
75 રૂપિયા, 75, 77, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 96, 96, તમારા નથી.
વાહ માલ વાહ.
96 રૂપિયા. 497, 97, 98, 99, 500, 500 રૂપિયા એક વાર, બે વાર લખો 500 રૂપિયા. સુપર માઇકો.
500 રૂપિયા. શું નામ તમારું? નરસિંહભાઈ, ગામ માખણ. કેટલો ભાવ આવ્યો? 500 રૂપિયા આવ્યા છે. આ છે દાદાની ખેડૂત.